લિંબાયતના પરવટ ખાતે આવેલી ખાડી ફળિયામાં રહેતા અને હજીરાની એક કંપનીમાં કામ કરી રહેલા સંજય સુમનભાઈ ચૌધરીએ સોનલ નામની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. ત્યારબાદ સંતાનમાં એક પુત્ર એક્સેલની પ્રાપ્તિ થઈ હતી. જ્યારથી પુત્રનો જન્મ થયો ત્યારથી પતિ પત્ની વચ્ચે આ મુદ્દે ઝઘડો ચાલતો હતો. રોજના આ ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. વહેલી સવારે ઘરમાં ભર નીંદર માણી રહેલા પાંચ વર્ષીય એલેક્સ નામના માસૂમના ગળાના ભાગે પિતા સંજયે તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો હતો, જ્યારે પોતે પણ હાથના ભાગે ચપ્પુ ફેરવી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. પત્નીએ બૂમાબૂમ કરતા સ્થાનિક લોકો પણ દોડી આવ્યા હતા અને હત્યારા પિતાને ઢોર માર માર્યો હતો, જ્યાં ઇજાગ્રસ્ત હત્યારા પિતાને સારવાર અર્થે સુરતની સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. ઘટનાની જાણ થતાં લિંબાયત પોલીસ સહિત ડીસીબી, એસીપી કક્ષાના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને હત્યારા પિતાની ધરપકડ કરી એફએસએલની મદદ લઈ તપાસ શરૂ કરી હતી.
લિંબાયત પોલીસ સ્ટેશનના પર્વત ગામ વિસ્તારમાં બનાવ બનેલો છે. સવારે સાડા સાત વાગ્યાનો બનાવ છે, જેમાં સંજય ચૌધરી કરીને છે, એણે પોતાના બે વર્ષના છોકરાને ગળા ઉપર છરી મારી અને મારી નાખેલ છે અને પોતાની જાતે પોતાના હાથ પર ઈજા પણ કરેલી છે. અને એને એવું હતું કે એના પત્નીના આડા સંબંધો છે, એ સંબંધે વહેમ હતો, એ અનુસંધાને એણે આ મર્ડર કરેલ છે અને જે આરોપી છે એ અત્યારે સારવાર હેઠળ છે.
પોલીસ તપાસમાં હત્યારા સંજયની પત્નીના અન્ય પુરુષ સાથે આડા સંબંધના વહેમમાં ઝઘડા ચાલી રહ્યા હતા. આજરોજ વહેલી સવારે પણ બંને વચ્ચે રકઝક થઈ હતી, જે બાદ ભર નીંદર માણી રહેલા પાંચ વર્ષીય માસૂમનું સંજયે હત્યા કરી નાખી હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. Bureau report, Surat.